mansi pooja ચોથી, સંધ્યા સમયની માનસી પુજા. જેણે મન જીત્યું તેણે જગત જીત્યું. mansi pooja કરવા બેસીએ ત્યારે મન સંકલ્પ વિકલ્પ કરે છે તો શું કરવું? તો mansi pooja કરતી વખતે મનમાં ભગવાનના નામનો જાપ કરવાથી મન ભગવાનની સેવામાં મૂર્તિમાં જોડાયેલું રહેશે અને માનસી પૂજાનું સુખ આવશે. સંધ્યા સમયની માનસી પૂજા કરતા પહેલાં સૌપ્રથમ સીધા ટટ્ટાર બેસીને બે હાથ ખોળામાં રાખી બધા સંકલ્પ વિકલ્પ વિચારોને મૂકીને એવો સંકલ્પ કરવો કે હું અક્ષર છું, હું બ્રહ્મ છું, હું તેજોમય શુદ્ધ આત્મા છું, હું દેહ નથી, મારી કોઈ નાત નથી, મારી કોઈ જાત નથી, હું સ્ત્રી નથી, હું પુરુષ નથી, કેવળ તેજસ્વી બ્રહ્મ સ્વરૂપ છું. આ ઉધારીને માનસી પૂજાની શરૂઆત કરવી. અક્ષરધામ રૂપી પોતાના આત્મામાં દિવ્ય સુંદર બગીચામાં ઉચ્ચ સિંહાસન પર મહારાજ વિરાજમાન છે અને આગળ અનંત કોટી દિવ્ય મુક્તોની સભા ભરાઈને બેઠી છે. મહારાજ વચનામૃતનું પાન કરાવે છે. સંધ્યા સમય થયો છે એમ જાણીને હું મહારાજની આરતી ઉતારું છું. અનંત કોટી મુક્તો મહારાજના દર્શન કરે છે અને મહારાજની મૂર્તિમાંથી શીતળ શાંત દિવ્ય પ્રકાશ નીકળી રહ્યો છે. પછી સ્તુતિ, દંડવટ, પ્રદક્ષિણા કરી મહારાજને બે હાથ જોડી પ્રાર્થના કરું છું, હે મહારાજ, જમવાનો સમય થયો છે, આપ જમવા પધારો. પછી મહારાજ મારો હાથ પકડી ઊભા થાય છે. મારી સાથે વાતો કરતાં કરતાં દિવ્ય ઓરડામાં જમવા પધારે છે. હું મહારાજના સર્વ વસ્ત્ર અલંકાર બપોર પછી જે ધારણ કરાવ્યા હતા તે ઉતારીને દિવ્ય શ્વેત ધોતી અને ખેસ ધારણ કરાવું છું અને શુદ્ધ જળથી હાથ મુખારવિંદ ધોવરાવું છું અને સુંદર કોમળ વસ્ત્રથી લૂછી દઉં છું. ત્યારબાદ મહારાજને દિવ્ય સુવર્ણના બાજોટ ઉપર વિરાજમાન કરી સામે બીજા બાજોટ ઉપર સોનાની થાળીમાં સરસ મનગમતા સ્વાદિષ્ટ ભોજનો પીરસું છું, જેવા કે રોટલો અથવા ભાખરી, શાક, અલગ અલગ ઋતુ પ્રમાણે પાપડ અને અથાણા પીરસ્યા છે. એક મોટા સોનાના કટોરામાં દૂધ પીરસ્યું છે. ત્યારબાદ બે હાથ જોડી મહારાજને પ્રાર્થના કરું છું, હે મહારાજ, આ ભક્તના ભાવ પૂરા કરો, આપ ભોજન જમો. મારી પ્રાર્થના સ્વીકારી મહારાજ ધીમે ધીમે જમી રહ્યા છે. હું દર્શન કરું છું અને છેલ્લે મહારાજને કઢી ખીચડી જમાડીને બીજી વાર એક સુંદર મજાના મોટા કટોરામાં દૂધ પીવડાવું છું. ત્યારબાદ મહારાજના બંને હાથ ધોવડાવીને સ્વચ્છ વસ્ત્રથી લૂછી આપું છું અને મહારાજને હું પાનબીડું જમવા માટે આપું છું. પાનબીડું ચાવતા થકા મહારાજ સુંદર બગીચામાં દિવ્ય સિંહાસન પર વિરાજમાન થાય છે અને હું પ્રાર્થના કરું છું, હો રસિયા મેં તો શરણ તિહારી, હો રસિયા મેં તો શરણ તિહારી, હો રસિયા મેં તો શરણ તિહારી, હો રસિયા મેં તો શરણ તિહારી. નહીં સાધન બળ વચન ચતુરી, નહીં સાધન બળ વચન ચતુરી, હો રસિયા મેં તો શરણ તિહારી. હે મહારાજ, હું તમારા શરણે છું. હે પરમાત્મા, હે દયાળુ, હર પળ હર ક્ષણ દરેક સ્થિતિમાં મને આપની સ્મૃતિ રહે. મારી પ્રાર્થના સાંભળી મહારાજ ઊભા થઈ મને ભેટે છે અને પોતાનો વરદ હસ્ત મારા માથા પર મૂકીને મને આશીર્વાદ આપે છે. ત્યારબાદ મહારાજની આગળ પ્રેમાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી આદિક સર્વે ગવૈયા સંતો વાજિંત્રો લઈને કીર્તનનું ગાન કરે છે અને હું પણ મહારાજને રાજી કરવા માટે કીર્તન ગાઈ રહ્યો છું અને મહારાજ પણ પોતાના હાથના સરસ મજાના લટકા કરી સૌને આનંદ આપે છે. એવી મહારાજ દિવ્ય લીલા કરી રહ્યા છે. swaminarayan, swaminarayan, swaminarayan.